સર્વ દર્શકશ્રીઓને મારા નમસ્કાર. ખાસ કરીને શિક્ષણ પ્રેમી દર્શકોને આ વિડીયો જોવામાં રસ પડશે, કારણ કે એક અમેરિકાનો પ્રયોગ આપણા ભારતમાં અને આપણા મહેસાણા જિલ્લામાં કડી તાલુકામાં મેં મૂક્યો, એમાં સફળતા પણ મળી. પહેલાં મારો પરિચય આપી દઉં. મારું નામ છે વિષ્ણુભાઈ ઈશ્વરદાસ પટેલ. હું કડી પાસેના ભટાસણ ગામનો વતની છું. નિવૃત્ત પ્રિન્સિપાલ છું. પંદરેક વર્ષથી અમેરિકામાં રહું છું, પણ અવારનવાર હું ભારતમાં એટલે કે મારા ગામ ભટાસણમાં આવું છું અને મને શિક્ષણ અને સામાજિક સેવાઓ કરવી પસંદ છે. મારા નિજના આનંદ માટે હું આ બધું કરું છું. તો અમેરિકામાં એક વખતે હું ગાડી લઈને જતો હતો, મારી નજર એક પુસ્તકના કબાટ ઉપર પડી. એ થાંભલા ઉપર ઊભું કરેલું કબાટ હતું. મેં યોગ્ય જગ્યાએ ગાડી પાર્ક કરી અને એ કબાટનો પિક્ચર અને વિડીયો લીધો. મેં વિચાર્યું કે આ પ્રયોગ હમણાં તો કડી તાલુકાના જમિયતપુરા પ્રાથમિક શાળાના ઉત્સાહી, કર્મનિષ્ઠ અને પ્રયોગશીલ એવા જનકભાઈ સાહેબને હું સોંપું. મેં આ વિડીયોને બધું મોકલ્યું. મારા બેન અલકાબેને અગાઉ એક કાર્યક્રમમાં દાન આપેલું. જો કે મારા બીજા બેન દક્ષાબેન, એમના તરફથી ત્યાં સ્માર્ટ ક્લાસ પણ થયેલો છે. મેં પણ ઘણું બધું યોગદાન આપ્યું છે અને અપાવું છું. તો મારા બેન અલકાબેન તરફથી ત્યાં આગળ પુસ્તક પરબ એટલે કે શેરી પુસ્તકાલય બનાવવામાં આવ્યું અને ગઈ એકવીસમી ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષાના શુભ દિને પોઝિટિવ સ્ટોરીઝના લેખક અને વિદ્વાન ખ્યાતનામ પત્રકાર રમેશભાઈ તન્ના સાહેબના હસ્તે એનું લોકાર્પણ થયું.
આ વિડીયો વિષ્ણુભાઈ પટેલ માટે છે. વિષ્ણુભાઈ પટેલ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના ભટાસણ નામના ગામમાં રહે છે. વતન પ્રેમી છે અને હમણાં તેમણે એટલી સરસ પ્રવૃત્તિ કરી છે જે જાણીને આપણને આનંદ થાય અને ગૌરવ થાય. કોઈપણ સમાજને, કોઈપણ પ્રજાને આગળ લાવવામાં પુસ્તકોનું મોટું પ્રદાન હોય છે. વિષ્ણુભાઈ આમ તો ગુજરાતમાં શિક્ષણ, કેળવણી અને કોઈપણ પ્રદેશના વિકાસ માટે ખૂબ બધું કામ કરે છે. તન, મન અને ધનથી કામ કરે છે. હમણાં તેમણે જે શેરી પુસ્તકાલયોની સ્થાપના કરી છે એ માટે તો આપણને મન થાય કે એમને વંદન કરીએ. વિષ્ણુભાઈએ થોડા સમય પહેલાં જમિયતપુરા નામનું એક ગામ છે જે કડી તાલુકામાં આવેલું છે, એ ગામમાં જનકભાઈ પટેલ, ભૂમિકાબેન પટેલ અને એમની ટીમ દ્વારા શિક્ષણનું અદ્ભુત કામ થઈ રહ્યું છે. એની શાળા જોવા જેવી છે. એના વિશે હું અવારનવાર લખતો રહ્યો છું. એ ગામમાં શેરી પુસ્તકાલયનો પ્રારંભ કર્યો. શેરી પુસ્તકાલય એ ગુજરાત માટે નવી વાત છે. મને લાગે છે કે ગુજરાતમાં શેરી પુસ્તકાલય જો પહેલું કોઈએ શરૂ કર્યું હોય તો એનો યશ વિષ્ણુભાઈ પટેલને આપવો જોઈએ. મને આનંદ એ વાતનો છે કે જ્યારે એ જમિયતપુરામાં જે શેરી પુસ્તકાલય શરૂ થયું એના ઉદ્ઘાટન વખતે હું પણ હાજર રહી શક્યો હતો. એમણે મને આમંત્રણ આપ્યું હતું. અમે એ વખતે જમિયતપુરા ગામમાં એક યાત્રા પણ કાઢી હતી અને પુસ્તકોના મહિમાના સૂત્રો પણ પોકાર્યા હતા. એ રળિયામણી ઘડી હતી. જીવનમાં યાદ રહી જાય એવા જે કેટલાક પ્રસંગો હોય છે એવા પ્રસંગો એ એવો એક એ પ્રસંગ હતો. હું વિષ્ણુભાઈનો આભાર માનું છું કે ગુજરાતમાં પહેલું શેરી પુસ્તકાલય એમણે શરૂ કર્યું અને એમાં મને રહેવા માટેની એમણે તક પૂરી પાડી. વિષ્ણુભાઈ તો પાછા એવા છે કે એકવાર સારું કામ કરે એટલે પછી એમને સંતોષ ના થાય, સતત મથ્યા કરે, સતત કામ કર્યા કરે. પોતાના વતન ગામમાં તેમણે બે શેરી પુસ્તકાલયોનો પણ પ્રારંભ કર્યો છે. કેટલી સરસ વાત છે. આપણે એટલું યાદ રાખવાનું છે કે જે સમાજ વિચારે છે ને એ સમાજ જ સાચી દિશામાં પ્રગતિ કરી શકે છે. અને કયો સમાજ સારું વિચારી શકે? જે સમાજ વાંચે છે. રોમારોલાએ સરસ વાત કરી હતી કે કોઈ પણ સમાજમાં, કોઈ પણ રાષ્ટ્રમાં કેવા પુસ્તકો વંચાય છે એ તમે મને કહો તો એ સમાજ કેવો છે એ હું તમને કહી આપું. પુસ્તકોનો તો જેટલો મહિમા કરીએ એટલો ઓછો છે. વિષ્ણુભાઈને, તેમના સમગ્ર પરિવારને હું તેમની આ ઉત્તમ ભાવના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભગવાનને, પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે અમારા વિષ્ણુભાઈને નિરામય દીર્ઘાયુ આપજો, જેથી તેઓ આવા સત્કાર્યો સતત કરતા જ રહે.
મારી નાની બેન અલકાબેનના સૌજન્યથી જમિયતપુરા ગામમાં પુસ્તક પરબ અર્પણ કરવામાં આવી તેની ઝલક.
જય હો, જય હો, જય હો, જય હો. માતૃભાષા ગુજરાતી. એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર.
ગામના લોકોએ સારો પ્રતિસાદ અને પ્રતિભાવ આપ્યો. શાળા સમય પહેલાં રિસેસ દરમિયાન બાળકો ત્યાં શાળાના પટાંગણમાં બેસીને આ બધા પુસ્તકો વાંચે છે અને એમનું જ્ઞાન સમૃદ્ધ કરે છે.
એનાથી એક બીજો ફાયદો એ થયો કે આજે એક જે સળગતી સમસ્યા છે કે નાના બાળકોને મોબાઈલના વર્ગણથી દૂર કેમ રાખવા, એ હળવી થઈ ગઈ અને બાળકોને આવી બધી વાર્તાના જે કહેવાય પુસ્તકો વાંચવાનું ખૂબ ગમ્યું.
એકવીસમી જૂને ઉજવાયેલ વિશ્વ યોગ દિવસનું આ દશાબ્દી વર્ષ છે. આવા શુભ દિને અમારા ભટાસણની શ્રીમતી એમપી પટેલ અનુપમ પ્રાથમિક શાળામાં અમે યોગ દિવસની ઉજવણી કરી. ચાલો જોઈએ આપણે ઝલક.
યોગની સાથે આપણે એવો આહાર પણ લેવો પડે, ખોરાક પણ ખાવો જોઈએ કે જેથી કરીને આપણે વ્યવસ્થિત જીવી શકીએ. તો એના માટે જો થોડું કહી દઉં તો આજે આપણે જમીએ છીએ એ એટલી ઉતાવળમાં ઝડપથી જમીએ છીએ, ચાવ્યું ના ચાવ્યું કરીને ઉતારી દેતા હોય છે. ખરેખર તો શાંતિથી જમવું જોઈએ અને જેમ બને એમ વધારે વધારે ચાવીને ખાવાથી આપણા જે ખોરાકમાં લાળ જમે છે એ લાળથી જ આપણા પાચન પાચન થતું હોય છે.
આ એકાગ્રતા અને ધ્યાન શરૂ કરવાની તૈયારી માટેનું પ્રાણાયામ છે.
મારા મિત્ર અને યોગ શિક્ષક એવા રામભાઈ પ્રજાપતિ અને એમના સહયોગી દશરથભાઈ પ્રજાપતિએ ખૂબ સુંદર રીતે બાળકોને સૂચના આપી, એમને યોગ વિશે સમજાવ્યું અને યોગ કરાવ્યો. પુસ્તક પરબને લગતા સ્લોગનો સાથે બાળકો અને પ્રાથમિક શાળાના શિક્ષકશ્રીઓએ ગામમાં એક રેલી કાઢી અને એમાં સૌએ ઉત્સાહભેર ભાગ લીધો. ગામના વડીલો પણ ખુશ થયા. જેમના શુભ હસ્તે પુસ્તક પરબનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે એવા અમૃતભાઈ મિસ્ત્રી સાહેબે પુસ્તક પરબના મહત્ત્વ વિશે ખૂબ સુંદર વાતો કરી. કડી તાલુકાની જમિયતપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જનકભાઈ પટેલે એમના ગામમાં પુસ્તક પરબનો જે પ્રયોગ છે એના વિશે વાતો કરી અને સૌને ઉત્સાહિત કર્યા. અમેરિકામાં રહેતી મારી નાની બેન દક્ષાબેન ગૌતમભાઈ પટેલ એ પણ શિક્ષણ પ્રેમી છે. અવારનવાર શૈક્ષણિક સંસ્થાઓને એ આર્થિક સહયોગ આપે છે. જમિયતપુરા પ્રાથમિક શાળામાં એમના તરફથી એક સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યો. વળી મેં નિર્દેશ કર્યો ભટાસણ પ્રાથમિક શાળા માટે યોગદાન કરવાનો, તો એમણે એકવીસ હજાર રૂપિયા મને મોકલાવ્યા અને એ સહયોગથી ભટાસણની પ્રાથમિક શાળામાં સમાચાર સ્ટેન્ડ અને મેગેઝિન સ્ટેન્ડ બનાવવામાં આવ્યું, જેનું લોકાર્પણ થયું.
પ્રાથમિક શાળાના સુંદર મજાના પ્રવેશદ્વારની પાસે વિશાળ લીમડાનું વૃક્ષ છે. વળી ત્યાં ઓટલો બનાવવામાં આવ્યો છે અને લાંબા લાંબા પગથિયા છે, એટલે અહીં પુસ્તક પરબ મૂકવાનું મને વધારે યોગ્ય લાગ્યું, એટલે આ જગ્યાએ પુસ્તક પરબ ખુલ્લી મૂકવામાં આવી. ન્યૂઝપેપર સ્ટેન્ડ અને મેગેઝિન સ્ટેન્ડ દક્ષાબેન તરફથી બનાવ્યા પછી પણ થોડાક રૂપિયા વધ્યા હતા, એટલે એમના તરફથી આ પુસ્તક પરબમાં પુસ્તકો મૂકવામાં આવેલા છે. મૂળ ભટાસણ ગામથી માત્ર ત્રણસો મીટર દૂર શ્રમિક પરિવારોનો એક મોહલ્લો આવેલો છે, જેને રણછોડપુરા કહેવામાં આવે છે. ત્યાં રહેતા બાળકોને પણ પુસ્તક પરબનો લાભ મળે એ હેતુથી ત્યાં એક પુસ્તક પરબ મૂકવામાં આવી. ત્યાંના લોકોએ મને અભિનંદન આપ્યા કે વિષ્ણુભાઈ, તમે અમને પણ આ લાભ આપ્યો. મિસ્ત્રી સાહેબના હસ્તે આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. એકવીસમી જૂને પુસ્તક પરબનું લોકાર્પણ થયા પછી બાવીસમી જૂનના દિવસે રિસેસના સમયે હું પ્રાથમિક શાળા પહોંચી ગયો અને જોયું કે બાળકો ખરેખર આ પુસ્તકો વાંચે છે કે કેમ. તો ઘણા બધા બાળકો શાળાના પ્રવેશદ્વાર આગળ જે ઓટલા છે પગથિયાના આગળ, ત્યાં બેસીને પુસ્તકો હરખથી વાંચતા હતા. આ પુસ્તક પરબમાં રમેશભાઈ તન્ના સાહેબના પુસ્તકો પણ મૂકેલા છે.